બાર તારીખે ગોંડલની અંદર આપણું જે સંમેલન છે એ સંમેલન ન થાય. હાલ જ મને હમણાં અલગ અલગ બે ત્રણ નંબર ઉપરથી ફોન આવ્યા અને ધમકી આપી છે કે દસ દિવસમાં તારું ગોઠવાઈ જાય.
તો ભાઈઓ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ અને દલિત યુવકની જે મેટર થઈ હતી, ત્યારબાદ વસંતભાઈ ચાવડા નામના વ્યક્તિએ એક સોશિયલ મીડિયામાં વીડિયો અપલોડ કર્યો હતો. ત્યારબાદ હાલના ટાઈમમાં તેને ધમકીભર્યા કોલ સાથે સાથે ધમકીઓ મળી રહી છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં કે હું કોઈને પણ સપોર્ટ કરતો નથી, બસ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા તમને બધા લોકોને વીડિયો પહોંચાડી રહ્યો છું. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં જે પણ વીડિયો વાયરલ થતા હોય છે તમને બધા લોકોને હું પહોંચાડવાની મારી ફરજ છે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે ગોંડલમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે દલિત સમાજના લોકો દ્વારા. કારણ કે મિત્રો હજી સુધી ગણેશભાઈ ગોંડલને કાયદેસરની કાર્યવાહી એટલી બધી નથી કરવામાં આવી જેટલી મિત્રો દલિત સમાજના લોકો એમ કહેતો ચાહતા હતા. સૌથી પહેલાં તો મિત્રો આપણે ગણેશભાઈ ગોંડલને પણ સપોર્ટ નથી કરતા અને સાથે સાથે દલિતને પણ સપોર્ટ નથી કરતા. પરંતુ મિત્રો ઘણા બધા લોકો કમેન્ટ કરતા હોય છે, ભાઈ તમે કોને સપોર્ટ કરતા હો? હું કોઈને પણ સપોર્ટ કરતો નથી, બસ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા તમને બધા લોકોને વીડિયો પહોંચાડવાની પ્રયત્ન કરતો હોઉં છું. જે રીતે મિત્રો વાત કરીએ તો દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ દલિત સમાજના લોકો સોશિયલ મીડિયાના માહોલમાં મિત્રો ખૂબ જ ગરમ હતા. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ ઘણા બધા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. આગળ મિત્રો વસંતભાઈ ચાવડા નામના વ્યક્તિનો એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો. ગઈકાલે તેના પર ધમકીભર્યા કોલ આવ્યા હતા. સાથે સાથે બાર તારીખ પહેલાં મારવાની ધમકી પણ આપવામાં આવી હતી. આના આના ઉપર મિત્રો આપણે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા તમને બધા લોકોને એક વીડિયો પહોંચાડવાની પ્રયત્ન કરતો હોઉં છું. તો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે, તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આવી કે તમને ઘણી બધી સમજણ પડી હોય. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.